જય રામાપીર મારા મિત્રો, આજે આવી ગયા છીએ આપણે વાડીએ, સિંગ વાવવાની છે. તો સનેડો ચાલુ થઈ ગયો છે અને આપણે જવાનું છે સનેડા પાસે. હાલો જાય અને આપણે વાઘા પહેર્યા છે એ બદલી નાખી, એટલે પછી ખોટા મેલા ન થાય. જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ, સિંગ વાવવાનું કામ ચાલુ છે. જો આ સિંગ પટ ચડાયેલો પડ્યો છે. અને ઓલા આપણેથી વાવવાનું ચાલુ છે. અત્યારે ત્રણ વીઘા જેવા વાવી દીધા છે ને બાકીના હજી બાકી છે. સો તમે તો મારા વાલા મિત્રો, સિંગ કેમ વવાય છે એ જરાક મને કોમેન્ટમાં જણાવજો. સનેડાથી વાવી છીએ આપણે અને વીસની ગાળીથી ને આપણે વાવી છીએ. વીસની ગાળીએ વાવી છીએ આપણે સિંગ. અને સિંગ છે આપણે ગિરનાર ચાર. હજી આટલી બાકી છે અહીં વાવવાની અને આટલી વવાઈ ગઈ છે. જુઓ તમે, આટલી સિંગ વવાઈ ગઈ છે. તો હજી લગભગ ગણો તો ત્રણ મણ ઉપર સિંગ, વીસ આઠ કિલો ઉપર સિંગ વહી ગઈ છે. સનેડાથી વવાય છે, છોકરો સનેડો ચલાવે છે. જો ઓટોમેટિક ઓવણી છે. ચાર દાતા એ વવાય છે ભાઈ સિંગ. જો ચાર દાતા છે, ચાર ચક્કરથી વાવી છે આપણે ઓટોમેટિક ઓણીથી. કેવી ઉગશે, કેવી ઉગશે, કેમ થશે? ગિરનાર ચાર છે અને વીસની ગાળીએ વવાય છે ભાઈ. તો મારા મિત્રો કોમેન્ટ આપજો મને. કોથળીમાં કોથળીમાં સિંગ થઈ રહી છે, તો બીજી કોથળી લેવા જવું પડશે આપણે.
જો ભાઈ, આપણે સિંગ ઘટી છે ઓલા પણ, એટલે હવે કોથળી આપણે લઈ જવી છે ને, ખોટું તગારે તગારે વેવવું નહીં ને. એટલે વીસ કિલો ઉપાડી છે. ઓપરેશન કરેલું છે ભાઈ, તો પણ કામ કરવું પડે છે. કોથળી કોથળીમાંથી સિંગ તગારામાં લઈ લીધી છે. હવે સનેડો આવે એટલે ઓણીમાં નાખી દેવાની છે. આવે જ છે. ખીજાવા મીંડ્યા હતા અમારા દાદા, જો મકાઈ નાખવાનું ભૂલાઈ ગયું હતું ખોખામાં, એટલે ગાયું માતાજી બાંધ્યા એટલે મકાઈ ખવડાવવા જોઈએ ને, નીણ રાયડું નાખતા હતા. ધ્યાન રાખતા નથી, તમે ભૂલી જાઓ છો, બધું મારે સંભાળી દેવાનું એવું કહેતા. નહીં વાંધો આવે, થઈ જશે રેડી. થોડીક મકાઈ નાખી દીધી છે એટલે એમને ભૂલાઈ ગયું હતું, એટલે બહુ અમને પાછા ન કહે ને કે તમે કેમ ભૂલી ગયા. મકાઈની એક ઉથલ વળાણી છે, મકાઈ ખોખા ભેગી નાખીને જુઓ ખોટી ભી કરે છે અને કહે છે પછી હું થાકી ગયો એમ કહે છે, મને જવા નહીં દે. તો જય રામા પીર મારા મિત્રો, આપણે કપા ઉગાવી દીધો છે કોરામાં ડીપથી, અને ઉગાવાય કે ન ઉગાવાય એ મને જરૂર કોમેન્ટ કરજો. કેમ થાય અગાતરો કપા સારો થાય કે ના થાય એ જરાક કોમેન્ટ મને આપજો તમે મારા વાલા. અને સિંગ પણ વવાઈ ગઈ છે, ઝાર પણ વવાઈ ગઈ છે, તો મારા વાલા કોમેન્ટ કરજો. વીસની ગાળીએ સિંગ વાવી છે. તો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો મારા મિત્રો, અને કોમેન્ટ કરવાનું મને ભૂલતા નહીં ભાઈ. તો મારો વીડિયો કેવો લાગ્યો તો મને કોમેન્ટ આપજો ભાઈ, અને નવા હોય અમારી ચેનલમાં તો મને ફોલો કરી લેજો મારા ભાઈ. તો અવનવા આવા નવા વીડિયો હું તમને આપી દઈશ. તો જય દ્વારકાધીશ, જય રામાપીર.